મૌનઓરડાઓ આધ્યાત્મિક વિજ્ઞાનની પ્રયોગશાળા છે. મૌનથી મનનું, દિલનું પૃથ્થકરણ થાય છે. સંસારમાં એવું ભાન ભાગ્યે જ કોઈને પ્રગટે. આપણા મનાદિકરણોને કેળવવા માટે આ સૂક્ષ્મ પ્રયોગ છે. મૌનઓરડાઓ તો આધ્યાત્મિક વિજ્ઞાનની પ્રયોગશાળા છે. સતત 14, 15, 16 કલાક એક જ પ્રકારની પ્રવૃત્તિમાં દિવસો જાય, એના ગાઢ સંસ્કાર પડે અને એ સંસ્કારનો જ્યારે ઉદય વર્તમાન થાય ત્યારે એ જ પટમાં વહન કરાવે. કોઈ પૂછશે કે ભાવના ક્યારે પ્રગટે? નમ્રતા પ્રગટે તો ભાવના પ્રગટે. એ માટે મૌન એકાંતવાળા નામ સ્મરણની જરૂર છે. મત સહિષ્ણુતા થાય. જે પ્રેમ કરશે તેની સાથે સૌ કોઈ પ્રેમ કરશે, પરંતુ જે કોઈ પોતાના વિરોધી સાથે પણ પ્રેમ કરશે તેમનામાં પ્રેમની ગાઢતા, ડેન્સિટી પ્રગટશે. એમાં આપણું પોતાનું જ કલ્યાણ છે. એવો ભાવ રાખી કર્મમાં પ્રેરાઈશું ત્યારે બિલકુલ ભાર નહીં લાગે. આખી દ્રષ્ટિ બદલાઈ જશે. દ્રષ્ટિ અંતર્મુખ થઈ જશે. એવો માણસ ક્રોધ કરશે ત્યારે દ્રષ્ટિ અંતર્મુખ કરીને જોશે. ક્રોધનું મૂળ પોતાનામાં ખોળશે. પોતા પ્રત્યે અભિમુખતાને કેળવવા માટે, અંતર્મુખતા કેળવવાને માટે ભાવનાની ખાસ જરૂર. જીવન વિકાસ માટે ઉત્તમ સાધન ભાવના છે. એ કેળવવા પ્રાર્થના, ભજન, સત્સંગ, સદ્વાંચન ઉત્તમ સાધનો છે. એમ કરતાં કરતાં ગુણ અને શક્તિ આવશે. શરૂ શરૂમાં હું પણ ગુણો કેળવવા ખૂબ મથ્યો છું. રચનાત્મક કાળમાં કિશોરલાલભાઈની મારા ઉપર ઘણી અસર હતી. એકલા ગુણો કેળવવા બહુ પ્રયત્ન કર્યો પણ ફાવ્યો નહીં. ગુણો ઘણી જાતના હોય છે. દયા, કરુણા, પ્રામાણિકતા, સદ્ભાવ વગેરે વગેરે સાત્વિક ગુણો છે. પણ હું ફક્ત પ્રયત્નોથી ફાવ્યો નહીં. તે ભગવાનનું સ્મરણ કરતાં કરતાં, પ્રાર્થના કરતાં કરતાં સહેલું થયું. મેં કેવી રીતે પ્રાર્થના કરી છે તેના કાગળ મિત્રો ઉપર લખેલા છે, જેના પુસ્તકો પણ પ્રગટ થયા છે. હરિ ઓમ.